હવે મૂકો ભાઈ, બહુ થઈ ગયું. આ ફોટાવાળા ભાઈઓ પણ ફોટા નીચે જ રાખો, પાછળ દેખાતું નથી.
તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કાલે નરેન્દ્ર મોદી સાહેબ તમે જોયું હશે કે બનાસકાંઠાની ધરતી ઉપર આવ્યા હતા અને મોટી જનસભાને સંબોધન કરી હતી અને તેમાં ભાઈ લાખો લોકો આવ્યા હતા અને એને જોઈને તો એવું લાગે છે કે 100% આ વખતે 400 પાર થઈ શકે છે. કેમ કે તમને ખબર હશે ભાઈઓ કે જ્યારે મોદી સાહેબની સભાઓ હોતી હોય છે ને, એની અંદર ઘણા બધા પોસ્ટરો લાગતા હોય છે અને આ પોસ્ટરોની અંદર એક નાનકડી દીકરીએ ખરેખર જે કર્યું છે જોઈને તમે કાયદેસર રીતે ભાઈ ચોંકી જવાના છો. સાથે સાથે ભાઈ આપણા પીએમ સાહેબે પણ એ દીકરી વિશે શું કીધું છે એ તમને કહેવાનું છું, તો ખાસ તમે વીડિયો છેલ્લે સુધી જોતા રહેજો. હમણાં તમને આખો વીડિયો બતાવવાનો છું. અને તમે જોયું હશે ભાઈઓ કે જે પ્રમાણે ગેનીબેને માહોલ બનાવ્યો હતો એ માહોલ હવે પૂરેપૂરો મિત્રો ચેન્જ થઈ ગયો છે. તમે કહેતા હશો તો આગળ પણ એક વીડિયો બનાવીને તમને બતાવીશ કે ભાઈ કેટલા લોકો આવે છે. મારી પાસે ઘણા એવા વીડિયો પણ આવ્યા હતા જેમાં મિત્રો આપણે જ્યાં જુઓ ને ત્યાં કીડી જેટલા માણસો છે. હવે તમે માની શકો છો કે જ્યારે કીડી જેટલા માણસો દેખાય તો ત્યાં ભાઈ માણસો આવ્યા કેટલા હશે. તો આ છે મિત્રો મોદી સાહેબની એક ઝલક. મોદી સાહેબની એક ઝલક જોવા માટે લોકો દૂર દૂરથી આવતા હોય છે. પણ આપણે સૌથી પહેલાં વાત કરવાની છે એક નાનકડી દીકરી વિશે કે મોદી સાહેબની સભામાં એક નાનકડી દીકરીએ મારો પરિવાર એવું બેનર હાથમાં પકડીને ઊભી હતી અને ઊભી ઊભી મિત્રો મોદી સાહેબ સામું આ રીતે હલાવતી હતી પોસ્ટર. અને ત્યારબાદ મોદી સાહેબ જોઈ જાય છે અને દીકરીને કહે છે કે બેટા, પોસ્ટર નીચે રાખી લે, તારા હાથ દુખશે. અને આટલું કહેતા જ આખી સભામાં બેઠેલા બધા માણસો ખુશ થઈ ગયા. સાથે સાથે હું છું મોદીનો પરિવાર એવા ઘણા બધા પોસ્ટરો લાગ્યા હતા અને એ મિત્રો મોદી સાહેબે જોઈ અને મોદી સાહેબ પણ ખુશ થઈ ગયા છે. તો હાલો સૌથી પહેલાં તમે આ વીડિયો જોઈ લો.
આ પહેલી ચૂંટણી સભા સંબોધન કરવાનો મને સૌભાગ્ય મળ્યું છે. હવે મૂકો ભાઈ, બહુ થઈ ગયું. આ ફોટાવાળા ભાઈઓ પણ ફોટા નીચે જ રાખો, પાછળ દેખાતું નથી. દીકરીને કહો ભાઈ ફોટો નીચે લઈને બેસે શાંતિથી. સાથીઓ, ભાઈ આપને કોને બતાવો છે ફોટો? જોઈ લીધો મેં.